નારાયણ હરે સ્વામિનારાયણ હરે. તારીખ આજે ચાર સપ્ટેમ્બર બે હજાર પચીસ અને રોજના અનુક્રમમાં આપણે આ શ્રી વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જોઈએ છે. એમાં આપણે આ મિથ્યાત્વનું કારણ વ્યાવૃત્તિ નહીં પણ બાદ એ મુદ્દો અત્યારે સ્વીકાર ચલાવી રહ્યા છે. વળી જે એમ કહેવામાં આવ્યું કે ઘટાદી વિશેષો બદલાતા હોવાથી મિથ્યા છે, બરાબર? ઘટાદી વિશેષો બદલાતા હોવાથી મિથ્યા છે એટલે શું? રોજ રોજ આપણે જોઈએ છે કે માયાના જે કોઈ પણ વિષયો જે છે, વસ્તુઓ આમાં રોજ રોજ પરિણામ પામે ને, એટલે રોજ રોજ બદલાય, એટલે એને મિથ્યા કહ્યા છે.
પરિવર્તન,
કોણ કહી જવું મિથ્યા જેવું?
અદ્વૈત,
અદ્વૈતીઓ કહે છે. આપણે શું કહીએ છીએ એને? નાશવંત છે, પરિવર્તનકારી.
નાશવંત, પરિવર્તન,
હવે એ લોકો કેમ એને એવું કહે છે તે આપણે હમણાં સમજ્યા. ભલે આ મોબાઈલ પર સાંભળનારા શ્રોતાઓને ન સમજ પડે પણ તમને સમજ પડી જાય. મોબાઈલ પર જે સાંભળે છે એને સમજાવવા માટે આપણે એકસો ને છમાં પાનાની જે ટીકામાં જોયું એ પ્રમાણે કે ભાઈ અદ્વૈતીઓ જે છે તે સજાતીય ભેદ, વિજાતીય ભેદ અને સ્વગત ભેદ એ ત્રણેય ભેદે કરીને બ્રહ્મને શું ત્રણે ત્રણ ભેદે રહિત સમજે છે. અને બ્રહ્મ જે છે તેમાં ગુણ ગુણી ભાવ રહ્યો નથી, કોઈ પણ વિશેષણ રહ્યું નથી. વિશેષણ વિશેષ્ય ભાવે રહિત એ બ્રહ્મને એ લોકો સમજે છે કે ભાઈ વિશેષ્ય વિશેષણ જેવું કંઈ હોતું નથી, બ્રહ્મ એટલે એકલું બ્રહ્મ એમ કહીને સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ જે છે કે જગતનું કારણ જે બ્રહ્મ જે છે એને બ્રહ્મના સ્વરૂપ લક્ષણ તરીકે ઘટાવે છે કે ભાઈ સત્યમ જ્ઞાનમ અનંતમ જે છે તેના સ્વરૂપનું લક્ષણ છે, બરાબર? એટલે સત્યમમાં એ લોકો શું કહે છે કે એ બ્રહ્મ કેવું છે તો જડ નહીં એવું. જ્ઞાનમમાં એ લોકો કેવું છે કે કે ભાઈ એ બ્રહ્મ કેવું? જડ નહીં. ઓર સત્યમમાં એ લોકો એવું કહે છે કે ભાઈ અસત નહીં એવું. જ્ઞાનમમાં એવું કહે છે કે ભાઈ જડ નહીં એવું. અને અનંતમમાં એ લોકો શું કહે છે કે ભાઈ એ સર્વવ્યાપક પણ, એ એના સ્વરૂપનું લક્ષણ કહે છે. ત્યારે આપણે વિશિષ્ટાદ્વૈતીઓ ગુણ ગુણી ભાવ સ્વીકારીએ છીએ. સત્યમ એટલે આપણે શું કહીએ છીએ કે બ્રહ્મ જે છે તે ત્રિકાળ બાધિત તત્વ છે, સત્ય છે. સત્ય ત્રિકાળ બાધિત એટલે શું છે કે બ્રહ્મ સિવાય માયા જે છે એને આપણે સત્ય માનીએ છીએ, પણ એનું કાર્ય સત્ય નથી. પણ બ્રહ્મ સંપૂર્ણ ત્રિકાળ બાધિત તત્વ છે ત્રણે ત્રણ કામમાં. તમે બ્રહ્મ વિશે, ભગવાન વિશે એવો ડાઉટ ન કરી શકો કે અત્યારે જેવું છે સ્વરૂપ અને સ્વભાવ બંનેથી એક સરખું છે, એટલે આપણે એને સત માનીએ છીએ. ભગવાનમાં કોઈ કાળમાં પણ ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણે ત્રણ કાળમાં સ્વરૂપ અને સ્વભાવ એમાં ફેરફાર થતો નથી. આ સત્યમની બેસ્ટ વ્યાખ્યા કોના પ્રમાણે? વિશિષ્ટાદ્વૈત વેદાંત પ્રમાણે. હવે આ લક્ષણ જે બ્રહ્મા જે છે સમજજો એ બીજામાં નથી. કેમ? જીવ જે છે એના સ્વભાવને વિશે ફેરફાર થાય છે, એટલે એને સત્ય તમે કહી શકો, પણ બ્રહ્મ જેટલું સત્ય નથી. એ ત્રિકાળ બાધિત સ્વરૂપે કરીને છે, સ્વભાવે કરીને એ કેવું છે? જય સ્વામિનારાયણ. મહારાજે કહ્યું કે ગમે એટલા ધીરજવાળા લોકોની સભા ભરાઈને બેઠી હોય પણ ત્યાંથી કોઈ રૂપવાન સ્ત્રી જાય તો ટીંચુ ટીંચુ ટાઈ ટાઈ.
આઈડિયા આવ્યો? એટલે સ્વભાવ આપણો કેવો છે? વિકારવાન છે.
વિકારવાન.
એટલે જીવને સત્ય કયો?
જીવનો સ્વભાવ
સમજજો, નિત્યો નિત્યાનામમાં જીવને પણ કયો ખરો, પણ એ એનું સત્યત્વ જે છે તે સ્વરૂપ સુધી શું છે? મર્યાદિત છે, સ્વભાવવાળું નથી.
મર્યાદિત છે.
કારણ કે આપણા સ્વભાવમાં વિકાર થાય જ છે.
એમાં તો વિકાર જ થાય છે.
સમજો, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધું આપણે ઘેરીને વરેલું છે. એટલે આપણે બ્રહ્મ જેવા તો ટોટલી કોઈ કાળે થઈ જ નહીં શકવાના. હા, મુક્ત અવસ્થામાં જઈશું ત્યારે પરમાત્માની કૃપાએ કરીને એવા થઈશું. કેવી રીતે? કૃપાએ કરીને.
કૃપાએ.
પણ જો ગોલોક ધામમાં જઈને પણ રાધિકાજી અને બીજા કોણ? શ્રીદામા, એ બંને એકબીજાનો અવગુણ લીધો તો પછી ત્યાંથી કા આવવું પડ્યું પાછું?
શ્રીદામા.
આ લોકને વિશે આવવું પડ્યું ને?
ગોલોકમાં આવવું પડ્યું.
સમજવા જેવું છે. એટલે આપણું સત્યત્વ જે છે એ સ્વરૂપ લક્ષણ છે, સ્વભાવ લક્ષણ નથી.
નથી.
સમજજો આ બરાબર.
સ્વરૂપે કરીને
ભગવાનમાં જે છે તે સ્વરૂપ અને સ્વભાવ બંને એક સરખા જ રહી છે, કોઈ કાળે એમાં ફેરફાર થતો નથી.
બંને સત્ય એક વાત જ્ઞાન.
બીજું આવે જ્ઞાનમ. તો જ્ઞાનમમાં શું આવે? ભગવાનનું ચેતનત્વ, એટલે જ્ઞાન સ્વરૂપ. હવે ભગવાન અનંત કોટી બ્રહ્માંડમાં જે રહ્યા છે, સર્વ જ્ઞાન સ્વરૂપ તો છે જ, પણ એની જોડે ભગવાનમાં જ્ઞાન નામનો ગુણ પણ રહ્યો છે. કેમ? તમે મારા વિશે શું વિચારો છો કે હું તમારા વિશે શું વિચારું છું એ ભગવાનને ખબર પડે છે. સમજ પડે છે?
હમ
પણ તમે મારા વિશે શું વિચારો છો અને હું તમારા વિશે શું વિચારું છું એની નક્કર માહિતી આપણે બીજાને એકબીજાને નથી.
એકબીજાને નથી. નથી.
આઈડિયા આવે છે? આપણે જ્ઞાન સ્વરૂપ છે, જ્ઞાન નામનો ગુણ આપણામાં રહેલો છે, પણ કેટલો રહેલો છે?
અલ્પ અલ્પ
અતિ અતિ.
મર્યાદિત.
મર્યાદિત.
સામાન્ય ગુજરાતી ભાષામાં શું કહેવાય? મર્યાદિત. હવે જો સિમ્પલ વાત કરું, અત્યાર સુધી આપણે દર્શન બંધ થયા ત્યાં સુધી નારાયણ મુનિદેવના દર્શન કર્યા, વામન રૂપે ઘનશ્યામ મહારાજના દર્શન કર્યા. અત્યારે પેલા બ્રહ્મચારી જે છે તે અત્યારે દર્શન તો ધરાવી રહેલા જ વાઘા ભગવાનને, પણ અત્યારે આપણે દર્શન થાય છે તો ભગવાનને ખબર છે કે અત્યારે કયા વાઘા ધરાવે છે. હવે તમે કહો કે એને જ પહેરાઈ રહેલા જ એટલે ને, અરે ભાઈ એને પહેરાઈ રહેલા એટલે નહીં, પણ એ ભગવાન કેવા છે?
એનું પ્લાનિંગ કરેલી હોય તો પણ
સર્વવ્યાપક છે, એમના જ્ઞાનની કોઈ સીમા નથી.
નથી.
ત્યારે ભગવાનનું અતિન્દ્રિયપણું છે. આપણું જ્ઞાન કેવું છે? આપણા ઇન્દ્રિય લક્ષણે કરીને અત્યારે મર્યાદિત છે.
મર્યાદિત. શક્તિ
આંખ જે છે તેની કેપેસિટી છે કે કેટલા ફૂટ કે કેટલા મીટર એટલું જ જોઈ શકે. કાન જે છે તે કેટલા ફૂટ કે કેટલા મીટર એટલું જ સાંભળી શકે.
તો ખબર છે કે કાલે કયા વાગે ધરાવ તે બધી ખબર છે અમને.
ભગવાનને તો આવતીકાલે પેલા બ્રહ્મચારીને કોઈ સંકલ્પ થશે અને શું ધરાવશે એ પણ ખબર છે. આઈડિયા આવે છે? બીજી વાત, હવે બ્રહ્મચારીનું ખબર પડે કે ભગવાનમાં જ્ઞાન નામનો ગુણ રહેલો છે. પોતે તો જ્ઞાન સ્વરૂપ છે જ, પણ ભગવાનમાં જ્ઞાન નામનો ગુણ પણ રહેલો છે.
ગુણ પણ રહેલો છે.
એટલે ગુણ ગુણી ભાવ ભગવાનમાં છે રામાનુજ વેદાંત પ્રમાણે. એ એકલું સ્વરૂપ લક્ષણ નથી.
સ્વરૂપ નથી,
અદ્વૈતીઓ શું કહે છે? એ ફક્ત એકલું સ્વરૂપ લક્ષણ છે.
સ્વરૂપ જ છે.
ત્યારે આપણે શું કહીએ છીએ? ના, સ્વરૂપ લક્ષણ તો છે જ, પણ એની જોડે એ ભગવાનમાં રહેલો ગુણ પણ છે.
એનો ગુણ પણ છે, ગુણ પણ
બીજું એના પછી આવે અનંતમ, તો સર્વવ્યાપકપણું. કોનું સર્વવ્યાપકપણું? ભગવાનનું. તો ભગવાન સિવાય બીજો કોઈ સર્વવ્યાપક છે? તમે અહીંયા બેઠા છો એક દેશ અને એક કાળમાં, એટલે આ દેશ અને આ કાળમાં, તો અત્યારે તમે ઘરે છો નથી ને? દેશ એટલે જગ્યા, કાળ એટલે સમય. ભગવાન અત્યારે દરેક જગ્યા પર અનંત કોટી બ્રહ્માંડમાં લીલા વિભૂતિ અને નિત્ય વિભૂતિમાં એક સાથે સર્વવ્યાપક છે. આઈડિયા આવ્યો? એટલે આ અનંતમ નામનો ગુણ જે છે તે પણ કોનામાં રહેલો છે? ભગવાનમાં. હવે કોઈ એવી દલીલ કરે મુક્ત અવસ્થામાં જીવ જે છે એનું સ્વરૂપ તો ભલે અણુ પરિમાણ રહે, પણ એનું જ્ઞાન જે છે તે સર્વવ્યાપક થાય, પણ સ્વરૂપ નહીં થતું ને, સમજો. એટલે સ્વરૂપ એનું કેટલું? અણુ પરિમાણ, એટલે અણુ પરિમાણ જ રહી છે. એટલે સમજો, સત્યમ અને અનંતમ આ બંનેમાં ફરક પડે છે. સત્યમ જ્યાં કહ્યું ત્યાં સ્વરૂપ લક્ષણ બદલાતું નથી, સ્વભાવ બદલાય છે. કારણ કે આપણો સ્વભાવ કાયમ બદલાયા કરે છે. હું જીવની વાત કરું છું અત્યારે. અને અનંતમમાં કયો ત્યાં સ્વભાવ બદલાય છે, સ્વરૂપ અણુ પરિમાણ જ રહી છે.
જીવન.
નહીં સમજ્યા ને? ગડબડ આવી ને? જો હવે આ છે ને, આ બધી વસ્તુ કેવી છે, બેસીએ બેસીએ શીખાય, અનુભવથી શીખાય. હા, હું અહીંયા બેસું જ ને એટલે મારી લાઈટ ચાલે છે, સમજો. ઘરે બેસું તો મારી પણ ના ચાલે. અહીંયા બેસું જ ને એટલે પેલું કેવું, ઇન્દ્રિયો જે હોય ને તે એકદમ સતેજ હોય અને સત્વગુણની એકદમ તીવ્ર વૃદ્ધિ થાય અહીંયા બેસે એટલે. જગ્યા એવી છે, એનો કમાલ છે. સાંભળો, સત્યમ જ્ઞાનમ અનંતમ બ્રહ્મ. હવે અહીંયા ભગવાન જે છે એના ઉપર આ શ્રુતિ લખેલી છે. આ શ્રુતિ જે છે તે ભગવાન પર છે, સમજો. પણ અહીંયા જ્યારે આપણે એ સત્યમ જ્ઞાનમ અને અનંતમ આ ત્રણ જે છે એને જીવ જોડે સરખાવીએ તો કેવી રીતે સરખાવાય? સરખામણી ભગવાનની ને આપણી નહીં થતી. તમે કહો ભગવાન જોડે થોડી આપણી સરખામણી થાય? ના, લક્ષણોની સરખામણી થાય છે. ભૂમિકામાં ઘણી જગ્યા પર કરેલી છે કે ભાઈ આ જીવની કે આ લક્ષણ જે આનું કહ્યું તો આ લક્ષણ જ કેમ કહ્યું? તો પેલામાં ન જાય એટલે આ કહ્યું. અક્ષર બ્રહ્મ, તો એમાં આ લક્ષણ કહ્યું તો એ બીજામાં ન જાય એ પ્રમાણે. એટલે અહીંયા લક્ષણોની સરખામણી છે, વ્યક્તિઓની સરખામણી નથી. ભગવાન જોડે આપણી સરખામણી પોસિબલ જ નથી, લક્ષણોની સરખામણી છે. સાંભળો, સ્વરૂપ અને સ્વભાવ આ બંનેથી ચેતનોની સરખામણી થાય અને માયાની પણ થાય. ત્રણ તત્વને આપણે સ્વીકારીએ, જીવ, ઈશ્વરને માયા. હવે તમે સત્યમની વાત કરો તો જીવ ત્રણે ત્રણ કાળમાં છે, ભગવાન ત્રણે ત્રણ કાળમાં છે અને માયા પણ છે. તો સ્વરૂપ જ્યાં સત્યમમાં આવે તો ત્રણે ત્રણ છે, તો પણ સ્વભાવમાં ફેર પડી જાય. જીવનો સ્વભાવ જે છે તે ત્રણે ત્રણ કાળમાં એક સરખો રહેતો નથી. હમણાં જ કોઈ આતંકવાદી બંદૂક લઈને અહીંયા આવે એટલે આપણે બધા ભાગમ ભાગી, સત્સંગ મૂકીને હું આત્મા છું, અજર છું, અમર છું, અછેદ છું, એ બધું છોડીને ભાગમ ભાગે ભાગા. પેલી બાજુ બોમ્બ ફૂટે તો અહીંયાથી પેલો ચાલ્યો જાય, અરે કૂદી બી પડે લોકો, સમજો. પણ ભગવાનને એવો ભય નહીં લાગતો.
એટલે સ્વરૂપ અને સ્વભાવ બંનેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ત્રણે ત્રણ કાળમાં ભગવાનમાં નહીં થતો, આપણામાં થાય છે. એટલે સત્યમ જે લાગે પહેલું એ ભગવાનને પરિપૂર્ણ લાગે, આપણામાં અડધું જ લાગે. કેમ? સ્વરૂપે કરીને આપણે કાયમ માટે ભગવાને કહ્યું એ પ્રમાણે જ્યાં સુધી અરે અજ્ઞાન અવસ્થામાં જીવ મર્યો નથી તો હવે ભગવાનના સ્વરૂપનું ને તમને તમારા સ્વરૂપનું જ્ઞાન થયું છે તો હવે કાં મરવાનો છે?
સ્વરૂપે કરીને છે.
તો એ મરવાનો તો નથી, એ નક્કી વાત છે. એટલે સત્ય તો એ છે ત્રિકાળબાધિત, અત્યારે છે તો ભવિષ્યમાં પણ રહેવાનો છે અને ભૂતકાળમાં પણ હતો જ, એ આપણે ખબર છે. પણ આપણા સ્વભાવમાં ફેરફાર થાય છે. બંદૂકની વાત સાંભળીને અહીંયા તમને થયું કે આ વાસુદેવભાઈ કા બંદૂકનું નામ બોલ્યા, ભગવાનને એ ડર નથી, સમજો બરાબર. હવે બીજું જ્ઞાનમ. અત્યારે અદ્વૈતને વિશિષ્ટાદ્વૈતને કોરાણે મૂકો, આપણી આપણી જ વાત કરીએ, જ્ઞાનમની વાત. તો આપણું જ્ઞાન આપણામાં પણ જીવમાં જ્ઞાન રહ્યું છે, ભગવાનમાં પણ જ્ઞાન રહ્યું છે, પણ ભગવાનનું જ્ઞાન કેવું છે? ત્રિકાળબાધિત છે, બરાબર. આપણું જ્ઞાન ત્રિકાળબાધિત છે.
સર્વવ્યાપક નક્કી શીખા પર્યંત
ગઈકાલે શું જમેલા એ આપણે યાદ રહેતું નથી, ગઈકાલે શું થવાનું છે તે આપણે ખબર નથી, વર્તમાનમાં નારાયણ મુનિદેવને શું દર્શન ધરાવે છે તે આપણે ખબર. જ્ઞાન તો તો ભાઈ તમે કહો તો યાર આપણે જ્ઞાન કઈ બાબતનું છે? આટલી બધી વસ્તુ તો નહીં ખબર આપણે. ભાઈ આપણું જ્ઞાન જે નખથી શિખા પર્યંત, એટલે ઇન્દ્રિયોમાં જે જ્ઞાન રહ્યું છે તે લિમિટેડ છે, બરાબર. આપણામાં જ્ઞાન સ્વરૂપ છે આત્મા, એટલે આપણે આપણી જાતને ઓળખવા માટે બીજાની જરૂર નહીં પડતી, એ વાત સાચી. જ્ઞાન નામનો ગુણ રહ્યો છે, એના દ્વારા આપણે બીજા પદાર્થોને પણ ઓળખીએ છીએ, પણ આપણી ઇન્દ્રિયોનું જે જ્ઞાન છે જેના દ્વારા આપણે બીજા પદાર્થોને ઓળખીએ છીએ, સમજજો એ લિમિટેડ છે. ભગવાનનું કેવું છે?
અનલિમિટેડ અનલિમિટેડ
ભગવાનનું અનલિમિટેડ છે. ભગવાનને એવી કોઈ ચિંતા નથી કે ભાઈ આ જીવ, યુધિષ્ઠિરે શું કહ્યું કે હું આ ફળ જઈને ગમે ત્યાં ખાઉં, પણ મને એવું લાગ્યું કોઈ અદ્રસ્ત મને જોઈ જ રહ્યું છે.
કોઈ તો જોઈએ
તે અદ્રસ્ત કોણ? ભગવાન.
પરમાત્મા
સમજો. એટલે ભગવાનમાં એ ગુણ એવો રહેલો છે કે અનંત કોટી જીવ જે અનંત કોટી કર્મો કરે છે એ ભગવાન કેવા?
આત્મા બિંદુ
એક કાળા વિછિન્ન, હથેળીમાં પાણીનું બિંદુ જેમ તટસ્થ કોઈ તંદુરસ્ત પુરુષ ધારીને રહ્યો એવી રીતે જોઈ છે, અને બધાને એના કર્મ પ્રમાણે એનું ફળ પણ આપે છે.
તંદુરસ્ત પુરુષ
આ ભગવાનના જ્ઞાનનો વિશેષ. તમે ને હું કોઈ દિવસ કર્મનું ફળ આપી શકીએ?
નહીં.
આપવા જઈએ તો પેલો તમારા ઘરે આવીને તમને આપી દે ફળ, પછી આમે વાળો. સમજી ગયા? આ ભગવાનનું જ્ઞાન. હવે જ્ઞાન નામનો ગુણ ભગવાનમાં રહ્યો છે, આપણામાં પણ રહ્યો છે, પણ આપણા જ્ઞાન નામના ગુણની શું છે? મર્યાદા છે. ભગવાનનું જ્ઞાન નામનો ગુણ જે છે તે કેવો છે?
અનંત
અનંતમ. છેલ્લું આવે અનંતમ. અનંતમમાં સર્વવ્યાપકપણું કયું? કોનું? સત્યમ અને જ્ઞાનમનું તો ખરું જ, એટલે ભગવાન સર્વવ્યાપક છે. ભગવાનનું જ્ઞાન પણ સર્વવ્યાપક જ છે, અને ભગવાન રૂપે કરીને સર્વવ્યાપક, સ્વરૂપે કરીને સર્વવ્યાપક, બધી રીતે સર્વવ્યાપક.
સ્વરૂપે કરીને સર્વવ્યાપક
જીવ જીવમાં રહેલા એ ભગવાન જે છે તે પણ એનું સર્વવ્યાપકપણું અને સર્વવ્યાપકપણું પાછું અંતર્યામીપણે કર્મફળ પ્રદાતાપણે રહીને, એટલે કર્મનું ફળ આપે એ સવિશેષ. કારણ કે ચાર ભૂતોમાં અનુસ્યુતપણે આકાશ પણ રહેલો છે, તો આકાશમાં એ લક્ષણ જાય એ પણ સર્વવ્યાપક છે. પણ નહીં, એ સર્વવ્યાપક છે પણ એ સર્વ કર્મ ફળ પ્રદાતા નથી,
નિર્લેપ.
એ નિર્લેપ છે, એ કંઈ કરતો નથી. ઘણા લોકો એવા હોય ને જીવનમાં, નિર્લેપ જ રહે, આમને આમ જ બેઠેલા જ તો બેઠેલા જ રહે. તને કંઈ પણ થાય તો હું બેઠેલો છું, તમને ચોખ્ખું જ કે એવાથી ડરીને જ ચાલુ, કારણ કે બેઠેલો જ તો ઊભો થવાનો નથી. સમજ્યા? એટલે સર્વવ્યાપકપણું અનંતમમાં આવ્યું ભગવાનનું. સમજો, જીવ જે છે, તમે કહો કે મુક્ત અવસ્થામાં જાય છે તો એ પણ એના લક્ષણે કરીને એનામાં ભગવાન એવું એમ કે લક્ષણ આપે છે કે ભાઈ એનું ધર્મભૂત જ્ઞાન જે છે તે અક્ષરધામમાં બેઠો બેઠો એ એમ કે એના ધર્મભૂત જ્ઞાને કરીને અનંત કોટી બ્રહ્માંડમાં શું કોઈ ઘટના થાય કે શું થઈ ગઈ તે બધી ભૂત ભવિષ્ય અને વર્તમાનમાં જે કંઈ થયું તે પણ એ જાણી શકે છે. તો એનામાં પણ અનંતમ નામનો સ્વભાવ લક્ષણ તો આવ્યું ને ભાઈ. સ્વભાવ લક્ષણે ભગવાને એને આપ્યું પ્રથમના તેતાળીસમાંની ટીકા પ્રમાણે, પણ સ્વરૂપે કરીને અણુ પરિમાણ જ રહી છે. એટલે સમજો હવે, પહેલું સત્યમ જે છે અને ત્રીજું અનંતમ જે છે, એમાં આ બે ફેરફાર છે જીવને વિશે. સત્યમમાં સ્વરૂપ જે છે સમજજો, એ આપણું ને જીવનું અને પરમાત્માનું સેમ ટુ સેમ રહી છે, સ્વભાવમાં ફેર પડે છે. અને અનંતમ જે છે એમાં કેમાં ફેર પડે છે? સ્વરૂપમાં. કારણ કે ભગવાનનું સ્વરૂપ જે છે એને કરીને સર્વવ્યાપક છે, ત્યારે આપણું સ્વરૂપ કેવું છે? સર્વ અણુ પરિમાણ. પણ સ્વભાવમાં ભગવાન એના ગુણમાં ફેરફાર આપે છે. ભાઈ મારો મુક્ત થયો છે તો અનંતકોટી બ્રહ્માંડમાં જે કંઈ થાય છે એ તને આમ જ કૃપાએ કરીને ભગવાન બળાત આપે છે. આ ફરક છે. એટલે જીવ કદાપી કોઈ પણ અવસ્થામાં બ્રહ્મ બની શકતો નથી. સમયનો અભાવ છે, વધારે કંઈ કહી નહીં શકતા. રંગ જામે છે ત્યારે જ એવું થાય છે. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ.